વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Guru Gyan Shalani અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના આ ખૂબ જ ઉપયોગી વિડીયોની અંદર આજે આપણે ધોરણ 12 વિષય ઇતિહાસ વિષયની અંદર જે આ તમારી બોર્ડ પરીક્ષા 2025 છે એની અંદર વિભાગ એમાં જે મિત્રો તમને 20 માર્ક્સના એમસીક્યુ પૂછાય છે એ આજે આપણે ટોપ 75 એમસીક્યુ આજે આ વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. જો તમે આ સંપૂર્ણ વિડીયો લાસ્ટ સુધી જોઈ લીધો તો તમને પરીક્ષાની અંદર આસાનીથી 20માંથી 20 એમસીક્યુ પણ પૂછાઈ શકે છે અને મિત્રો ઓછામાં ઓછા 17+ એમસીક્યુ તો આમાંથી પૂછાશે જ. તો મિત્રો તમારે વિડીયોને સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે અને તમારા બીજા મિત્રો સુધી પણ આ વિડીયોને શેર કરવાનો છે, જેથી તેમને પણ વિભાગ એમાં પૂરેપૂરા માર્ક્સ મળી શકે. અને હવે આપણે ધોરણ 12ના બધા જ વિષયના વિભાગ વાઇઝ આઈએમપી અને આઈએમપી મોડલ પેપર પણ આપીશું, જે તમને બોર્ડની પરીક્ષાની અંદર 100% ફાયદો કરાવશે. અને મિત્રો ધોરણ 12ની ઇતિહાસનું જ્યારે પ્રશ્નપત્ર હોય ત્યારે તમે આ વિડીયો એકવાર રિવિઝન અર્થે જોજો, જેથી કરી તમને ખાસો બધો એવો ફાયદો થશે અને તમે પરીક્ષાની અંદર સારામાં સારા માર્ક્સ લાવી શકશો. તો જોઈએ વિભાગ એના એમસીક્યુ. તો એમાં મિત્રો કુલ 20 પ્રશ્નો પૂછાય છે, પ્રત્યેકનો એક ગુણને આપણને ખબર છે વિભાગ એ આપણો રહેવાનો છે 20 માર્ક્સનો. એમાં મિત્રો તમારે સૌથી અગત્યનું તો પાઠ્યપુસ્તકના સ્વાધ્યાયના જે એમસીક્યુ હોય છે એ તમારે તમામે તમામ એકવાર તૈયાર કરી લેવાના હોય છે, કારણ કે આપણી પરીક્ષામાં 90% પ્રશ્નો ત્યાંથી જ પૂછાતા હોય છે. તો હવે આપણે જોઈએ એમસીક્યુ. તો પહેલો છે કે ગાંધીજીનો અક્ષરદેહ પ્રકાશિત કરનાર પ્રકાશક જણાવો. તો આવશે ઓપ્શન સી નવજીવન પ્રકાશન, અમદાવાદ. જોઈએ બીજો કે ભારતીય વિદ્યાભવન ગ્રંથ શ્રેણીના સંપાદક કોણ છે? તો આવશે option C Shri R C Majumdar. હવે જોઈએ ત્રીજો કે 1857ના મહાવિદ્રોહ પર સંશોધન કરનાર ગુજરાતી ઇતિહાસકાર કોણ હતા? તો આવશે option B doctor Ramanlal K Dharaiya. Next હવે આગળ વધીશું ચોથો કે રાષ્ટ્રીય અભિલેખાગાર ક્યાં આવેલું છે? તો આવશે ઓપ્શન સી દિલ્હીમાં આવેલ છે. પાંચમો છે કે 1857ના મહાવિદ્રોહ વિશે સૌપ્રથમ કોણે લખાણ કર્યું હતું? તો આવશે ઓપ્શન સી સર સૈયદ અહમદે. અને મિત્રો ધોરણ 12ના બીજા વિષયના પણ વિડીયો જોવા માટે આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને ધોરણ 12ના બોર્ડની પરીક્ષાની સ્પેશિયલ પ્લેલિસ્ટ આપેલું હશે, ત્યાં જઈને મિત્રો તમે તમામે તમામ વિષયના વિડીયો જોઈ શકો છો. અને ધોરણ 12ના અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જોઈન થવાનું બાકી હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને અમારા વોટ્સઅપ ગ્રુપની લિંક આપેલ હશે, ત્યાં તમને તમામે તમામ વિષયના વિડીયો મળી જશે. જોઈએ છઠ્ઠો કે ગાંધીજીએ પોતાની આત્મકથા વર્ણવતું કયું પુસ્તક લખ્યું? મિત્રો આપણે બધાને ખબર છે, આપણે બાળપણથી ભણતા આવ્યા છીએ, ઓપ્શન બી સત્યના પ્રયોગો. નેક્સ્ટ આગળ વધીશું સાતમો કે શીખ રાજ્યનું વિલીનીકરણ કોણે કર્યું હતું? તો આવશે ઓપ્શન એ ડેલહાઉસીએ. આઠમો છે કે હૈદરાબાદ રાજ્યનો સ્થાપક કોણ હતા? તો આવશે ઓપ્શન સી આસફ જહા ખાં. નેક્સ્ટ આગળ વધીશું. નવમો કે મરાઠી સત્તામાં સૌ પ્રથમ પેશવા કોણ હતા? તો આવશે option D Balaji Vishwanath. Next હવે આગળ વધીશું. દસમો કે પ્લાસીનું યુદ્ધ ક્યારે થયું હતું? તો મિત્રો, આ પ્રશ્ન તમારે યાદ કરી જ લેવાનો છે, દરેક વખતે પરીક્ષાની અંદર પૂછાણો છે. તો આવશે ઓપ્શન બી ઈસવીસન 1757માં. 11મો છે કે કયા મુઘલ સમ્રાટના સમયમાં અંગ્રેજોએ વેપારી કોઠી સ્થાપવાનો અધિકાર પ્રાપ્ત કર્યો હતો? તો આવશે ઓપ્શન બી જહાંગીરના સમયમાં. 12મો જોઈએ કે મુંબઈનો ટાપુ અંગ્રેજોએ કોની પાસેથી મેળવ્યો હતો? તો આવશે ઓપ્શન ડી પોર્ટુગીઝો પાસેથી. નેક્સ્ટ આગળ વધીશું. 13મો કે ફ્રેન્ચ ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના ક્યારે થઈ હતી? તો આવશે ઓપ્શન ડી ઈસવીસન 1664માં. 14મો જોઈએ કે બક્સરના યુદ્ધ સમયે બંગાળનો નવાબ કોણ હતો? તો આવશે ઓપ્શન એ મીર કાસિમ. 15મો કે બ્રિટિશ ભારતમાં સિંધનો વિલય ક્યારે કરવામાં આવ્યો હતો? તો આવશે ડી ઈસવીસન 1843માં. નેક્સ્ટ આગળ વધીશું. 16મો કે ભારત માટે અંગ્રેજોએ રેગ્યુલેટિંગ એક્ટ એટલે કે નિયામક ધારો ક્યારે અમલમાં મૂક્યો હતો? તો આવશે ઓપ્શન ડી ઈસવીસન 1773માં. 17મો જોઈએ કે ફોર્ટ વિલિયમ કોલેજ ક્યાં સ્થાપવામાં આવી હતી? તો આવશે ઓપ્શન એ કોલકાતામાં. 18મો, બ્રિટિશ હિન્દમાં સુપ્રીમ કોર્ટની સ્થાપના ક્યારે થઈ? તો આવશે ઓપ્શન બી ઈસવીસન 1773માં. અને મિત્રો, ધોરણ ઇતિહાસના બીજા વિષયના વિભાગ વાઇઝ આઈએમપી અને આઈએમપી મોડેલ પેપર જોવા માટે અમારી ચેનલને અચૂકથી સબસ્ક્રાઇબ કરી દેજો ના કરી હોય તો, અને બાજુમાં આપેલ બેલ બટનને પણ ઓલ ઉપર પ્રેસ કરજો, જેથી કરીને આવનાર દરેક વિડીયો નોટિફિકેશન તમારા સુધી પહોંચશે અને તમે સૌપ્રથમ વિડીયો જોઈને સારા માર્ક્સ લાવી શકશો. 19મો જોઈએ કે કયા ગવર્નર જનરલ ભારતમાં પોલીસ તંત્ર શરૂ કરનાર ગણાય છે? તો આવશે ઓપ્શન સી કોર્નવોલિસ. નેક્સ્ટ 20મો કે ભારતમાં ન્યાયતંત્રની શરૂઆત કોણે કરી? તો આવશે ઓપ્શન એ કોર્નવોલિસે. હવે 21મો જોઈએ કે બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપનીમાં તમામ ઊંચા હોદ્દાઓ ઉપર કોને નિયુક્ત કરવામાં આવતા હતા? તો આવશે ઓપ્શન ડી અંગ્રેજોને. નેક્સ્ટ આગળ વધીશું. 22મો કે કયો ગવર્નર જનરલ ભારતમાં પોલીસ તંત્ર શરૂ કરનાર ગણાય છે? આગળ પણ પ્રશ્ન આવી ગયો, રિપીટ થયો છે, ઓપ્શન સી કોર્નવોલિસ. નેક્સ્ટ 23મો કે ભારતમાં ન્યાય વિષયક સુધારા કોણે કરેલા? તો આવશે વિલિયમ બેન્ટિકે, ઓપ્શન સી. નેક્સ્ટ છે 24મો કે પેશવા બાજીરાવ બીજાના દત્તક પુત્ર કોણ હતા? તો આવશે ઓપ્શન બી નાના સાહેબ. નેક્સ્ટ આગળ વધીશું. હવે આગળ છે 25મો કે રાણી લક્ષ્મીબાઈ કયા રાજ્યના રાણી હતા? તો આપણે બધાને ખબર છે, ઝાંસી કી રાણી લક્ષ્મીબાઈ. તો ઓપ્શન સી જે છે ઝાંસી, એ આપણો સાચો જવાબ આપશે. 26મો છે કે ખ્રિસ્તી ધર્મના પ્રચાર પ્રસાર માટે કોનો સહયોગ લેવામાં આવતો હતો? તો આવશે ઓપ્શન બી પોલીસનો. નેક્સ્ટ 27મો, ઈસવીસન 1857ના સંગ્રામની ખરી શરૂઆત ક્યાં થઈ હતી? તો આવશે ઓપ્શન બી મેરઠમાં. નેક્સ્ટ હવે આગળ વધીશું. 28મો કે કાનપુરમાં સંગ્રામનું સંચાલન કોણે કર્યું હતું? તો આવશે ઓપ્શન ડી નાના સાહેબ પેશવાએ કર્યું હતું. 29મો છે કે વિલપ્તવાદીઓએ કોને ભારતનો શહેનશાહ જાહેર કર્યો હતો? તો આવશે ઓપ્શન એ બહાદુર શાહ બીજાને. નેક્સ્ટ હવે 30મો જોઈએ કે ભારતના દેશી રાજ્યોનો અંત બહુ ઓછા સમયમાં જ આવવાનો છે, આ વાક્ય કયા ગવર્નર જનરલે કહ્યું હતું? તો આવશે ઓપ્શન એ ડેલહાઉસીએ કહ્યું હતું. નેક્સ્ટ આગળ વધીશું 31મો કે કંપની શાસનમાં ભારતીયોનો રાષ્ટ્રીય ઉદ્યોગ કયો હતો? તો આવશે ઓપ્શન ડી વણાટ ઉદ્યોગ. નેક્સ્ટ 32મો કે ઢાકાનું કયું વસ્ત્ર વિશ્વવિખ્યાત હતું? તો મિત્રો આવશે ઢાકાનું મલમલ, ઓપ્શન બી. 33મો જોઈએ કે રૈયતવારી પદ્ધતિ કોણે દાખલ કરી હતી? તો આવશે ઓપ્શન બી થોમસ મનરોએ. નેક્સ્ટ હવે આગળ વધીશું 34મો કે અમદાવાદ કયા પ્રકારના કાપડ માટે જાણીતું હતું? તો આવશે ધોતી માટે હતું. 35મો કયા ચાર્ટર એક્ટથી કંપનીનો વેપારી એકાધિકાર નાબૂદ થયો? તો આવશે ઓપ્શન સી ઈસવીસન 1813. 36મો અમદાવાદમાં કુલ કેટલી મિલો સ્થપાયેલી? તો આવશે ઓપ્શન ડી 108. 108 એમ્બ્યુલન્સ આપણે યાદ રાખવાની, અમદાવાદમાં 108, એટલે કે અમદાવાદમાં કુલ 108 મિલો સ્થપાયેલી હતી. નેક્સ્ટ આગળ વધીશું 37મો કે રાજા રામમોહન રાયે સમાજ સુધારણા માટે કઈ સંસ્થાની સ્થાપના કરી હતી? તો આવશે ઓપ્શન ડી બ્રહ્મ સમાજની. 38મો રામકૃષ્ણ મિશનની સ્થાપના કોણે કરી હતી? તો આવશે ઓપ્શન બી સ્વામી વિવેકાનંદે. તો મિત્રો આ પ્રશ્ન તમને એક માર્ક્સમાં વિભાગ બીમાં પણ તમને પૂછાઈ શકે છે, માટે મિત્રો આપણે પ્રશ્નો બરાબર વાંચી લેવાના છે, જોઈ લેવાના છે, જેથી કરીને વિભાગ બીની અંદર પૂછાય તો પણ તમે આનો સાચો જવાબ આપી શકો. 39 છે કે શિરોમણી ગુરુદ્વાર પ્રબંધક સમિતિ એ કયા સમાજમાં સુધારણાનું કાર્ય કર્યું હતું? તો આવશે ઓપ્શન એ શીખમાં. નેક્સ્ટ આગળ વધીશું 40મો કે થિયોસોફિકલ સોસાયટીનું કાર્ય હિન્દમાં આવીને કોણે ઉપાડી લીધું? તો આવશે ઓપ્શન બી એની બેસલ્ટે. 41 સતી પ્રથા ઉપર પ્રતિબંધ મૂકતો કાયદો કોણે ઘડ્યો હતો? તો આવશે ઓપ્શન સી વિલિયમ બેન્ટિકે ઘડ્યો હતો. 42 આર્ય સમાજના સ્થાપક કોણ હતા? તો આવશે ઓપ્શન બી સ્વામી દયાનંદ સરસ્વતી હતા. નેક્સ્ટ હવે આગળ વધીશું 43 કે મળાવવાદી નેતા કોણ હતા? તો આવશે ઓપ્શન સી ગોપાલકૃષ્ણ ગોખલે. હવે છે 44મો કે સ્વરાજ મારો જન્મસિદ્ધ અધિકાર છે એ સૂત્ર કોણે આપ્યું હતું? તો આવશે ઓપ્શન બી બાળ ગંગાધર ટિળકે આપ્યું હતું. 45મો કે લંડનમાં ઇન્ડિયન હોમ રૂલ સોસાયટીની સ્થાપના કોણે કરી હતી? તો આવશે ઓપ્શન બી શ્યામજી કૃષ્ણ વર્માએ કરી હતી. નેક્સ્ટ આગળ વધીશું. આગળ છે 46 કે મુસ્લિમ લીગની સ્થાપના ક્યારે થઈ હતી? તો આવશે ઓપ્શન બી ઈસવીસન 1906માં. 47 કે માતૃભૂમિ માટે વંદે માતરમ મંત્ર કોણે પ્રચલિત કર્યો હતો? તો આવશે ઓપ્શન ડી મહર્ષિ અરવિંદે. હવે જોઈએ આપણે 48 48માં જોઈએ કે બ્રિટિશ સરકારે બંગાળના ભાગલા કઈ સાલમાં રદ કર્યા હતા? તો આવશે ઓપ્શન બી, ઈસવીસન 1911માં. નેક્સ્ટ આગળ વધીશું કે મહાત્મા ગાંધીનો સૌપ્રથમ સત્યાગ્રહ કયો હતો? તો આવશે ઓપ્શન એ, ચંપારણનો સત્યાગ્રહ. 50માં છે કે કયા મહાન નેતા સાયમન કમિશનના વિરોધ સમયે લાઠીચાર્જથી મૃત્યુ પામ્યા હતા? તો આપણને ખબર છે, ઓપ્શન સી, લાલા લજપતરાય મૃત્યુ પામ્યા હતા. 51માં છે કે વ્યક્તિગત સત્યાગ્રહના પ્રથમ સત્યાગ્રહી કોણ હતા? તો આવશે ઓપ્શન બી, વિનોબા ભાવે. નેક્સ્ટ આગળ વધીશું 52 કે કઈ યોજના અન્વયે ભારતનું બંધારણ ઘડવામાં આવ્યું હતું? તો આવશે ઓપ્શન ડી, કેબિનેટ મિશન. હવે જોઈએ 23મો, સોરી 53મો કે રોલેટ એક્ટને કાળો કાયદો કોને કહ્યો હતો? તો આવશે ઓપ્શન સી, ગાંધીજીએ કહ્યો હતો. 54મો, ભારતમાં આયોજન પંચનો પ્રારંભ ક્યારે થયો હતો? તો આવશે ઓપ્શન બી, ઈસવીસન 1950માં. નેક્સ્ટ 55માં જોઈએ કે સ્વતંત્ર ભારતના યુનિવર્સિટી શિક્ષણ પંચના પ્રથમ અધ્યક્ષ કોણ હતા? આવશે ઓપ્શન એ, ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન. 56મો, કઈ પંચવર્ષીય યોજના એક વર્ષ વહેલી સમાપ્ત કરી દેવામાં આવી હતી? તો આવશે ઓપ્શન બી, પાંચમી યોજના. 57માં છે કે ભારતે પ્રથમ અણુ ધડાકો કયા સ્થળે કર્યો હતો? તો આવશે ઓપ્શન બી, પોખરણમાં કર્યો હતો. નેક્સ્ટ આગળ વધીશું. આગળ છે મિત્રો, મોનાલિસા અને લાસ્ટર સપર ચિત્રોના કર્તા કોણ છે? મોનાલિસા એક મિત્રો એક ફેમસ પેઇન્ટિંગ છે, તેમાં મિત્રો આવશે option C, Leonardo da Vinci. Next હવે આગળ વધીશું કે યંગ ઇટલીના નેતા કોણ હતા? તો આવશે option C, Joseph Mazzini. Next હવે આગળ વધીશું 60મો કે જર્મનીના લોખંડી પુરુષ કોણ હતા? આપણા લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ છે. તો જર્મનીના લોખંડી પુરુષ જો પૂછવે તો તમને આવશે option C, Prince Bismarck. Next હવે આપણે આગળ વધીશું. આગળ છે 61મો કે ફ્રાન્સમાં 1789ની મહાન ક્રાંતિ પછી કોણે સરમુખત્યારશાહીની સ્થાપના કરી હતી? તો આવશે ઓપ્શન બી, નેપોલિયન બોનાપાર્ટે. નેક્સ્ટ હવે આગળ વધીશું. આગળ છે 62મો કે એક સમ્રાટ એક સંસ્કૃતિ અને એક રાષ્ટ્રનું સૂત્ર કોણે આપેલું? તો આવશે ઓપ્શન એ, ઝાર રાજાઓએ. હવે જોઈએ 63 કે લેનિનના સમર્થકો કયા નામે ઓળખાતા હતા? તો આવશે ઓપ્શન બી, બોલ્શેવિકો નામે. નેક્સ્ટ હવે આગળ વધીશું. આગળ છે 64મો કે વ્યક્તિ આર્થિક રીતે શોષિત ન હોવી જોઈએ એ વિધાન કઈ ક્રાંતિ સાથે સંકળાયેલ છે? તો આવશે ઓપ્શન ડી, બોલ્શેવિક ક્રાંતિ સાથે. 65મો છે કે રાષ્ટ્રીય સંઘ the league of નેશન્સની સ્થાપના ક્યારે થઈ હતી? તો આવશે ઓપ્શન બી, ઈસવીસન 1920માં. 66મો જોઈએ કે કઈ સાલમાં વિશ્વમાં મહામંદી શરૂ થઈ? તો આવશે ઓપ્શન એ, ઈસવીસન 1929માં. નેક્સ્ટ 67મો જોઈએ કે સ્થાપના સમયે સંયુક્ત રાષ્ટ્રોમાં યુએનમાં કુલ કેટલા સભ્યો જોડાયા હતા? તો આપણે મિત્રો શુભ આંકડો યાદ રાખવાનો છે, 51 સભ્યો જોડાયા હતા. હવે જોઈએ 68 કે આફ્રિકા આફ્રિકનો માટે એ સૂત્ર કોણે ગુંજતું કર્યું? તો આવશે ઓપ્શન એ વિલમાન્ટ બ્લાઇન્ડને. નેક્સ્ટ હવે જોઈએ 69 કે યહૂદીઓ માટે સૌપ્રથમ અલગ રાજ્ય સ્થાપવાની ચળવળનો નેતા કોણ હતો? તો આવશે option A Theodor Herzl. Next હવે આગળ વધીશું. 70મો કે બાંડુંગ પરિષદ 1955 કયા દેશમાં ભરાયેલી? તો આવશે ઓપ્શન બી ઇન્ડોનેશિયામાં ભરાઈ હતી. હવે જોઈએ 71મો કે યુરોપિયન આર્થિક સમુદાયે કયું સહિયારું ચલણ અપનાવ્યું છે? તો આવશે ઓપ્શન એ યુરો, યુરોપિયન, તો મિત્રો આવશે યુરો. નેક્સ્ટ 72 કે ઔદ્યોગિકરણની શરૂઆત કયા દેશમાં શરૂ થઈ હતી? તો આવશે ઓપ્શન બી ઇંગ્લેન્ડમાં શરૂઆત થઈ હતી. નેક્સ્ટ હવે જોઈએ આગળ કે પ્રથમ સોલાર સેલ ક્યારે તૈયાર થયો હતો? તો આવશે ઓપ્શન એ ઈસવીસન 1954માં. 74માં જોઈએ કે ટેલિફોનની શોધ ક્યારે થઈ હતી? તો આવશે ઓપ્શન બી ઈસવીસન 1876માં. પછી છે 75 લાસ્ટ કે સ્પેસ એપ્લિકેશન સેન્ટર ક્યાં આવેલું છે? તો આવશે ઓપ્શન સી થુંબામાં આવેલ છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતો આપણો ધોરણ 12 વિષય ઇતિહાસ વિષયની અંદર વિભાગ એમાં જે તમને 20 માર્ક્સના એમસીક્યુ પૂછાય છે એની અંદરના મિત્રો ટોપ 75 એમસીક્યુની આજે આપણે ચર્ચા કરી. આમાંથી મિત્રો તમને પરીક્ષાની અંદર 17 પ્લસ એમસીક્યુ પૂછાઈ શકે છે અને જો તમારા નસીબ સારા હોય તો પૂરેપૂરા 20માંથી 20 એમસીક્યુ પણ આમાંથી પૂછાઈ શકે છે. માટે મિત્રો પરીક્ષા આપતા જતા પહેલાં તમે રિવિઝન માટે આ વિડીયો અચૂકથી એકવાર ફરીથી જોજો. અને મિત્રો ધોરણ 12ની બોર્ડની પરીક્ષામાં 90 પ્લસ ગુણ લાવવા માટે અમારા વિડીયો તમે રેગ્યુલર જોતા રહેજો. ધોરણ 12ની પરીક્ષામાં ખૂબ જ મોસ્ટ આઈએમપી મોડલ પેપરોનું પણ સોલ્યુશન અમે અમારી ચેનલ ઉપર કરાવીશું, જેથી કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો તમને તમારી આવનારી બોર્ડની પરીક્ષા માટે અમારી સમગ્ર ટીમ વતી બેસ્ટ ઓફ લક અને thank you અમારો વિડીયો લાસ્ટ સુધી જોવા માટે. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.